આપણા બધાની બાળપણની કેટલીક યાદો હોય છે અને તેમાં પણ ખાસ કરીને જો વાત કરીએ તો આપણી સ્કૂલની એટલી બધી મેમરીઝ હોય છે એટલી બધી યાદો હોય છે કે આપણે તેને સાચવી રાખતા હોય છે તેને આપણે મોટા થતાં હોય છે ઘરડા થતાં હોય છે ત્યાં સુધી આપણને એ મેમરીઝ જે યાદો છે તે યાદ રહેતી હોય છે અને તેવું જ કંઈક ન્યુએરા સ્કૂલમાં ભણતા અમીનજી સયાનીને તેમના દ્વારા કેટલીક જે મેમરીઝ છે યાદો છે તેમના દ્વારા શેર કરવામાં આવી છે

તમે ન્યૂ યરમાં ગુજરાતી મીડિયમ પણ ભણતા હતા ને આ ગુજરાતી ગણા છે એકદમ બાળપોથીથી લઈને બાળપોથીથી લઈને ગુજરાતી શહેરમાં ગણ્યા છે એ ન્યુવારાનો જે ગાયન હતો ને ન્યુવારાનું હાજરીનું એ એ બહુ જ મને ગમ્યો અને આજ સુધી એના કઈ શબ્દો યાદ યાદ છે હાજરી ધન ધન્યુ એ ચારો ની વૃક્ષ લખીયા આહ ચારો નીલા ઘેરી વૃક્ષ્યા સદા વૃક્ષ ખડા પહાડ ગમ ઘેરા ધન્યુ એ ંદરા જે મહેલી ઉમંગ નિત્ય અંતરે વહે મધુર શુદ્ધ પ્રેમ ગંગ બુદ્ધ ને વિશુદ્ધ સા ધન્યુ એન્ટિંગ બાત એ ગુજરાતી તો એકચર થાય میوزک سکھاتے تھے جن کا نام تھا پینا چین ترویدی پینا چین ترویدی ہاں اور وہ نے پڑھائی کی تھی ربیندر ناتھ ٹگور کی گیتاجلی گیتا گیتا روین نے گیتا ہاں گیتا میں لکھی انہوں نے اگر وہ سکول تک کا نام تھا نکیتن کو پڑھا تھا તો બંગાળી ગાને બંગાળી તો બહુ મીઠે ગાને એક સબસે અચ્છી ચીજ સીખી હતી